સો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો ફરી વખત એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે છીએ આપણે મા ચામુંડાના સ્થાનિધ્યમાં, એટલે ઊંચા કોટડા. અને આજે દોસ્તો શું કહેવાય કે પૂનમ છે અને પૂનમના દિવસે દોસ્તો ભવ્યથી અતિ ભવ્ય અહીંયા મા ચામુંડાના સાનિધ્યમાં બહુ મેળો ભરાતો હોય છે. તો આજે આપણે આ વિડીયોની અંદર આપણે મેળો નિહાળશું અને મા ચામુંડાના દર્શન કરશું. અને અહીં નવચંડી યજ્ઞ પણ અહીંયા દોસ્તો અત્યારે હાલ શરૂ છે, તો આપણે તે પણ નિહાળશું. તો વિડીયોમાં કન્ટિન્યુ તમે રહેજો.
જય માં ચામુંડા. તો અમે અત્યારે પહોંચી ગયા છીએ મંદિરે અને મંદિરે અત્યારે હજારોની સંખ્યામાં જે પૂનમ હોય તો પૂનમના દિવસે હજારો સંખ્યામાં દર્શનાર્થીઓ દર્શન કરવા આવતો હોય તે આપણે નિહાળવાનું છે. અને આપણા ટીમના મેમ્બર એવા આતુભાઈ છે તે હવનમાં બેઠેલા છે, તો આપણે હવનમાં પણ જવાનું છે અને ખૂબ ખૂબ ઝાઝી સંખ્યામાં અત્યારે લોકો શ્રદ્ધાળુ છે તે દર્શન માટે આવેલા છે. અને ત્યાર પછી આપણે જવાનું છે દરિયાની અંદર અને દરિયાની અંદર કેવો મેળો છે તે નિહાળવાનું છે. તો વિડીયોમાં રહેજો અને બહુ મજા આવશે. તો ચાલો આપણે અત્યારે જઈશ દર્શન કરવા.
બોલો છો.
માતાજીના નવચંડી પાટલા છે, કાળિયા ભીલની કુળદેવી છે. આજ ચૈત્રી પૂનમના નવરાત્રિના નો હવન આ ચૈત્રી પૂનમનો અમે કરીએ છીએ. નવચંડી યજ્ઞ કરીએ છીએ દર વર્ષે.
તો દોસ્તો હું કહેવાય કે દર ચૈત્ર મહિનાની પૂનમના દિવસે નવચંડી યજ્ઞ કરવામાં આવે છે મા ચામુંડાના સ્થાનિધ્યની અંદર. અને આપણી સાથે છે અત્યારે સગન હતા, અમારે કાળિયા ભીલ પરિવારના આપણી સાથે સગન હતા છે અને તેમના દીકરા એટલે કે આતુભાઈ અને અમારા ટીમના મેમ્બર, ખાસ મિત્ર અને અમારા ટીમના મેમ્બર પણ છે, તો તેના પપ્પા છે અને આતુભાઈ આજે હવનમાં બેઠેલા છે. તો અહીંયા બધા અમે આવેલા છે અને આપણે જોઈએ આગળ કે યજ્ઞ કેવો અત્યારે ચાલી રહ્યો છે, પછી આપણે નિહાળશું મેળો, જેમ અજયભાઈ કીધું એમ. તો વિડીયોમાં કન્ટિન્યુ તમે રહેજો.
મિત્રો, આમ નિહાળી શકો છો કે હજારોની સંખ્યામાં જે અત્યારે શ્રદ્ધાળુ છે તે દર્શન કરીને પોતાના જીવનને ધન્ય માની રહે છે અને ટ્રાફિક પણ બહુ ઝાઝી છે. આપ જોઈ શકો છો કે અત્યારે ભીડ એટલી છે કે હજારોની સંખ્યામાં અત્યારે શ્રદ્ધાળુ છે તે દર્શન કરી રહ્યા છે. તો જે આપણે મા ચામુંડાના દર્શન કરવાના છે અને ખૂબ સરસ રીતે અત્યારે બધા લોકો છે તે વ્યવસ્થિત રીતે દર્શન ચાલી રહ્યા છે. અને જો આ બધું અત્યારે ફૂલે ફૂલ તડામણ કહેવાય ને કે દર્શન થઈ રહ્યા છે.
તો દોસ્તો તમે નિહાળી શકો છો કે આ છે નવચંડી યજ્ઞ, જે મંદિરની એક્ઝેક્ટ અહીંયા બાજુમાં છે. તો અહીંયા સરસ મજાની માતાજીની સ્થાપના કરેલી છે. અને આ અમારે છે સગન હતા, જે અમારા આતુભાઈના પપ્પા. અને સરસ મજાનો તમે નિહાળી શકો કેવી રીતના એમ માતાજીને શણગારવામાં આવેલા છે. અને આ બધા યજ્ઞ છે. અને અહીંયા છે અમારા આતુભાઈ, જો તો બેઠેલા છે પાટલામાં. તો આ છે મેન યજ્ઞ. તો આવી રીતનો કાંઈક યજ્ઞ થતો હોય છે. હવે જઈએ છે દોસ્તો નીચે આપણે દરિયા કિનારે અને જગ્યામાં કેવો છે મેળો તો નિહાળીશું આપણે. અને મંદિરે લઈ આપણે દર્શન કરી નીકળી ગયા છીએ. આતુભાઈને મેળા છે યજ્ઞમાં બેઠા હતા અને જઈએ હવે મેળામાં. તો જો અત્યારે અમે નીચે જઈએ છીએ, આપણે ઉપર ગયા હતા એ તો કાંઈ લીધું નહોતું, દોડીને લેવું પડે.
આ છે મારો હાળો, જુઓ. ઓ ભાઈ કરે.
તો મિત્રો, આપણે જેમ નીચે આવ્યા એમ આપણે હરેશભાઈની દુકાન છે, બાપા સીતારામ ફ્લાવર, તો તેમનું દુકાનનું નામ છે. તો દુકાનની મુલાકાત અવશ્ય લેજો અને તમને અહીંયા સુંદડી અને લેડીઝ માટેની કટલેરી ટોટલિંગ તમને મળી રહેશે. તો હરેશભાઈની દુકાનની મુલાકાત અવશ્ય લેજો. આપણે હરેશભાઈ જુઓ.
અને આ અમારા હરેશભાઈ ખાસ મિત્ર છે અને અહીંયા એની સરસ મજાની દોસ્તો ફ્લાવરની દુકાન છે. તો સરસ મજાના તમને સો બુકે તમને મૂકવાના તમને સરસ મજા અહીંયા મળી જશે. જો કેવા સરસ મજાના સુંદર મજાના ફૂલ છે, બુકે છે અને ઘણી બધી કટલેરી પણ તમને અહીંયા મળી જશે. અને આ છે બધા ફ્લાવર છે જે આપણે ઉપર લગાડતા હોય છે તે. આ બધી ઓઢણીઓ છે, ઓલી બાજુ છે સનગ્લાસ છે, જેન્ટ્સ માટેની બધી સામગ્રી તમને અહીંયા મળી રહેશે. તો અવશ્ય એકવાર અમારે હરેશભાઈની દુકાને વિઝિટ કરજો અને આપણા ખાસ મિત્ર છે એટલે થોડુંક વ્યાજબી વ્યવહાર આપી દે તમને હરેશભાઈ. કાં હરેશભાઈ? હા. તો અત્યારે તો હું કહેવાય કે જો મેળો કરતા કરતા અમે વૈયાવા છીએ જગ્યામાં ઉપર અને અહીંથી તમને લોકેશન બતાવું મેળાનું. અને પાણી પણ થોડુંક નજીક આવી ગયું છે.
થોડોક તડકો પણ છે અને મેળો અત્યારે ફૂલે ફૂલ જામી ગયો છે, કેમ કે પૂનમ છે એટલે એમાં તો કાંઈ મેળામાં ઘટે નહીં. તો થોડોક તમને અહીંનો વ્યૂ બતાવી દે.
અને તો જો આપણે ઉપર વિયેવા છીએ અને અહીંયા છે મા ચામુંડાનું ધામ ઊંચા કોટડા. અને જો આવી રીતનો કંઈક મેળો છે અને પાણી પણ નજીક આવી ગયું છે જો. અને આ બાજુ બધી રાઇડિંગ હાલે છે. તો આવી રીતનો કંઈક સરસ મજાનો મેળો છે. અને આ બાજુ પણ છે, તો આપણે એ બાજુ જઈ પછી જોઈ. અને જો આ બધી છે આખી જગ્યા, તો જઈએ પછી આગળ જગ્યામાં અને જોઈ.
અને દરિયો જેમ ભરાય એટલે પછી ઉપર જે નીચે છે એ બધું પબ્લિક છે એ ઉપર આવશે, તો મેળો ઉપર પણ ખૂબ સરસ મજાનો જામવાનો છે.
તો આપણે વૈયા છીએ અંદર જગ્યામાં અને અહીંયા પણ ઘણું બધું ભાવિ ભક્તો છે. અને જો આ છે મંડપ નાખેલા અને આ છે અહીં જમણવાર અને આ છે સરસ મજાની જગ્યા, પાણીનો ટાંકો. અને જો ભાવિ ભક્તો શ્રદ્ધાળુ અત્યારે બહુ ઝાઝી સંખ્યામાં છે. તો તડકો પણ થોડો થોડો થઈ ગયો છે અને અમે મેળાની મોજ લઈએ છીએ અને હજી જઈએ આપણે આગળ. તો જો આવી રીતનું કંઈક છે, કેમ કે તડકો છે એટલે બધું પબ્લિક છે અત્યારે થોડું ઘણું દરિયામાં અને બધે ફેલાઈ ગયેલું છે. આ છે રસોડું. અને તો આપણે અહીંયા આપણે વિડીયોને એન્ડ કરશું, કેમ કે થોડોક લાંબો થઈ જાય તો જોવાની ન મજા આવે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું ફરી એક નવા વિડીયો સાથે. જય મા ચામુંડા.